આજે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની ઇમારત પર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા છે તેનો દર વર્ષની જેમ આ વર્ષે અભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ આજથી આપ સૌ મીડિયાના મદદથી Vadodara શહેરમાં વિવિધ જગ્યા ઉપર બાઉલનું વિતરણ કરવાનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. આપના મદદથી ને આપને માધ્યમથી જે લોકો સુધી પહોંચે છે, લોકો સારો પ્રતિસાદ આપે છે. હું એક જ વિનંતી કરું છું કે આપ બાઉલ જે લઈ જાઓ છો એ પોતાના ધાબે, આંગણે કોઈ જગ્યા પર વાવો, મૂકો અને એનામાં પાણી મૂકો, કારણ કે તમે જે સ્ટીલના બાઉલ ભાવના રાખો પણ સ્ટીલના વાસણમાં પાણી ગરમ થવાથી પક્ષીઓ પી શકતા નથી, પક્ષીઓ પી શકતા નથી. તો માટીના બાઉલનો આગ્રહ રાખો. અને તેની જ જોડે હું આપના માધ્યમથી, આપની જાગૃત ચેનલના માધ્યમથી એટલું કહેવા માગું છું, આજની આ સરકારો જે વર્ષ ઘણા બધા મિલેનિયમ ટ્રીના પ્રોજેક્ટો લઈને આગળ વધી રહી છે, તો ચોક્કસ મિલેનિયમ ટ્રીના પ્રોજેક્ટો કરો, પણ એવા વૃક્ષો વાવો કે જે વૃક્ષો ઓક્સિજન આપે, એ વૃક્ષો વાવો કે જે વૃક્ષોથી પક્ષીઓ કોઈના પર નિર્ભર ના રહે, એમને કુદરતી ફળ ફળાદી મળી રહે. આજથી Vadodara માં આજથી ઘણા વર્ષો પહેલા ગુંદાના ને એવા વિવિધ વૃક્ષો હતા કે જેથી પક્ષીઓ કોના પર નિર્ભર નતા. પણ આજે જે આપણે વૃક્ષો જોઈ રહ્યા છે, ન ફળ આપી રહ્યા છે, ન છાંયડો આપી રહ્યા છે, ન ઓક્સિજન આપી રહ્યા છે. તો હું આપના માધ્યમથી એવી હાકલ કરું છું. અને આજે જે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ જયંતિ છે એ એવા યુગ પુરુષની જન્મ જયંતિ છે કે જેને 400 વર્ષ પછી બી આપણે યાદ કરીએ છીએ અને રિસ્પેક્ટ એમના માટે નમન અને વંદન કરતા હોઈએ છીએ. આજે ઘણા બધા દેશો પર એમના ઉપર અભ્યાસ કરવામાં આવે છે, તો એનું રીઝન એક જ છે કે એમને 400 વર્ષ પહેલા એમના જ્યાં જ્યાં કિલ્લાઓનું બાંધકામ થતું હતું, એમના બાંધકામ પ્રમુખ હતા હિરોજી ઇન્દુલકરને પત્ર વ્યવહારથી કહેતા હતા કે કિલ્લાના બાંધકામ વખતે જ્યાં દિવાલોનું સંરક્ષણ દિવાલો માટે પથરા કાઢો છો તો એ એવી જગ્યા પરથી કાઢો કે જ્યાં ગ્રેવિટી આવતી હોય, અને તેની જ જોડે તમે એક વૃક્ષ કાપો તો બે વાવો. તો એવી પ્રેરણારૂપ મૂર્તિ છત્રપતિ શિવાજી મહારાજ હતા. અને આજથી 400 વર્ષ પહેલા આજે આજની સરકારોને આજે આપણે જાગ્યા છે કે ઘર ઘર શૌચાલય. તો હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપણા બાળકને એક દિવસ પ્રવાસના ધોરણે બી રાયગઢ પર લઈ જાઓ. રાયગઢ પર ઘર ઘર શૌચાલયનું આજથી 400 વર્ષ પહેલા છત્રપતિ શિવાજી મહારાજે ઘર ઘર શૌચાલય કરેલા. એ દીર્ઘદ્રષ્ટિવાળા રાજાની આજે જન્મ જયંતિ છે. હું આપના મીડિયાના માધ્યમથી એક જ હાકલ કરું છું કે આજનો દિવસ અને આવા યુગ પુરુષો મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, ગુરુ ગોવિંદ સાહેબ, ઝાંસીની રાણી, આ બધાના દિવસોને જો આપણે ઉત્સવની જેવું મનાવીશું તો આવનારી પેઢી ચોક્કસ કંઈક જાણશે, સમજશે અને કંઈક પ્રેરણારૂપ મળશે. કારણ કે છત્રપતિ શિવાજી મહારાજે આજથી 400 વર્ષ પહેલા આઈન જિન્નસ ખર્ચ એટલે ખેડૂતોને બી ધિરાણ આપવાનું, પણ વ્યાજથી રાહત કેવી રીતે અપાવવાની સાહુકાર હતી, એવી દીર્ઘદ્રષ્ટિ હતી. તો આનામાંથી કંઈક એક અંશ બી આજના વહીવટ કરતા શીખે એવું આપના મીડિયાના માધ્યમથી હાકલ કરું.